EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. જૈન શ્વેતાંબર તેરાપંથી ધર્મસંઘના 11મા શિષ્ય ભગવાન મહાવીરના પ્રતિનિધિ આચાર્ય શ્રી મહાશ્રમણજી લોકોને પવિત્ર પાઠ કરાવતા બુધવારે સવારે માલપુરથી શુભ મુહૂર્તમાં રવાના થયા હતા અને ગ્રામીણ વિસ્તારોમાં ફરતા આચાર્યશ્રીના દર્શનનો લાભ ઘણા ગામોમાં ગ્રામજનો લઈ રહ્યા છે. ઘણી જગ્યાએ ગ્રામીણ મહિલાઓ રસ્તામાં દેખાઈ અને આચાર્યશ્રી પાસેથી શુભ આશીર્વાદ મેળવ્યા. આચાર્યશ્રી મહાશ્રમણજીએ પોતાના કમળવાળા હાથોથી બધા પર આશીર્વાદ વરસાવતા લગભગ 13 કિલોમીટરનો પ્રવાસ કર્યો અને અણિયોર કંપામાં પ્રાથમિક શાળામાં પહોંચ્યા હતા. આચાર્ય શ્રી મહાશ્રમણજીએ મંગલ દેશાનુદાન આપતા કહ્યું કે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જ્યાં સુધી વૃદ્ધાવસ્થા પીડા આપતી નથી, જ્યાં સુધી શરીરમાં કોઈ રોગ નથી અને જ્યાં સુધી ઇન્દ્રિયો નબળી ન પડે ત્યાં સુધી માણસે ધર્મનું પાલન કરવું જોઈએ. ત્રીજો અવરોધ ઇન્દ્રિયોનો અભાવ તરીકે ઉલ્લેખવામાં આવ્યો છે. જે વ્યક્તિ પોતાનું માનવ જીવન બગાડે છે તે મોટા મૂર્ખ જેવો છે. માનવ જીવન દ્વારા મોક્ષ પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આત્મા પરમ સુખ તરફ આગળ વધી શકે. આચાર્યશ્રી ઉપસ્થિત ગ્રામજનોને સદભાવના, નૈતિકતા અને વ્યસન મુક્તિ સ્વીકારવા પ્રેરણા આપી અને તેમણે સ્વીકારવા માટે આહવાન કર્યું. ત્યારબાદ ગ્રામજનોએ ત્રણેય સંકલ્પોનો ખુશીથી સ્વીકાર કર્યો અને આચાર્યશ્રી પાસેથી શુભ આશીર્વાદ મેળવ્યા હતા અને ઘનશ્યામભાઈ પટેલે આચાર્યશ્રીનું સ્વાગત કરી પોતાની લાગણી વ્યક્ત કરી હતી. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.